Ele, ele, ele. Ele, ele, ele. Ele.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચાલતા રણુજા જતા થયો સૌથી મોટો ચમત્કાર. તમે જોઈ લો મિત્રો કે આ ભાઈ જે તમે જોઈ રહ્યા છો એ ગાડી લઈને જઈ રહ્યા હતા રણુજા સુધી, પરંતુ મિત્રો વચમાં જ એમને એવો અકસ્માત નડ્યો કે જેના કારણે ઘટના સ્થળની વાત છોડો સાહેબ, પરંતુ ત્યાર પછી એમને એટલો મોટો ચમત્કાર થયો કે સાહેબ તમે કોઈ દી આવો વિડીયો પણ નહીં જોયો હોય. તો ખાસ કરીને કમેન્ટ બોક્સની અંદર ભાઈ જય રામાપીર લખી નાખજો. અને ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. હવે તમને બધાને ખબર છે મિત્રો કે આગળ બીજ આવી રહી છે અને એ બીજ ભરવા માટે લોકો ખાલી ગામ ગામથી નહીં પરંતુ ઘણા કિલોમીટર દૂરથી પોતાના ગામથી જતા હોય છે મિત્રો રામાપીરના મંદિરે રણુજા બીજ ભરવા માટે. ત્યારે મિત્રો આજકાલ ગુજરાતમાંથી તમે જોતા હશો ઘણી બધી ગાડીઓ કે આગળ જે રામાપીરની ધજા હોય છે ને એ ગાડીઓ કે જે જતી હોય છે ભાઈ રણુજા સુધી. હવે મિત્રો એ ગાડીમાંની એક ગાડી એટલે કે સ્કોર્પિયો તમે જોઈ શકો છો ભાઈને આ સ્કોર્પિયોની આવી હાલત જોઈ અને કોઈ ન વિચારે કે ભાઈ આમાં કોઈ બચ્યું હશે, પણ હકીકતમાં જોઈએ જઈએ તો સાહેબ રામાધણીનો એટલો મોટો ચમત્કાર કહેવાય કે આટલો મોટો અકસ્માત થયો હોવા છતાં પણ કોઈને કાંઈ લાગ્યું નથી ભાઈ. તો આને કહેવાય મિત્રો સૌથી મોટો ચમત્કાર. કેમ કે તમને ખબર છે સાહેબ કે તમે જો કદાચ બાઇક ઉપરથી પડી જાઓ ને ભાઈ તો પણ તમારા હાથ અને પગ ભાગી જતા હોય છે ભાઈ. તો આ તો આખી ગાડી ભંગાઈ ગઈ ભાઈ અને છતાંય કોઈ વ્યક્તિને કાંઈ નહોતું મિત્રો. તો આને કહેવાય ભાઈ ચમત્કાર, બરોબર. હવે આગળ તમને આગળ આખો વિડીયો બતાવું ભાઈ. હવે ગુજરાતમાંથી નહીં પરંતુ ઘણી બધી જગ્યાએથી તમે જે જે આર જે ડીએલ ઘણા બધા તમે પાર્સિંગને જોતા હશો કે ગાડીઓ કે જે લગાતાર જતી હોય છે રણુજા સુધી અને એમનું કોઈ નામે નથી લેતું, કેમ કે આગળ મિત્રો રામાપીરની ધજા લગાવી દે એટલે બધાને ખબર પડી જાય કે ભાઈ આ સીધે સીધા જઈ રહ્યા છે રણુજા સુધી બીજ ભરવા માટે. પરંતુ ક્યાંક એવી પરિસ્થિતિ સર્જાઈ જાય કે જેના કારણે જોવા જઈએ તો કે અકસ્માત નડી જાય. એટલે ખાસ કરીને હું બધા લોકોને અપીલ કરું છું ભાઈ કે જો તમે રામાધણીના દર્શન કરવા જાઓ છો તો ભાઈ તમે તમારી ગાડી ધીમે હંકાવો, જેથી કરીને અકસ્માતથી તમે બચી શકો ભાઈ. કેમ કે જો જેટલી વધારે ગાડી હંકાવશો એટલો અકસ્માતનો ચાન્સ વધી જશે. એટલે મિત્રો આપણે માપે માપે જવાનું છે, બરોબર. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.